નવા વર્ષની ઉજવણી સાથે ફતેગંજ વિસ્તારમાં આવેલી સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચ ખાતે વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાર્થના સભા બાદ એકબીજાને ગળે લગાવી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. રાત્રે બાર કલાકે તો ફતેગંજ વિસ્તારમાં તમામ ખ્રિસ્તી સમુદાયના લોકો એકત્રિત થયા હતા અને એકબીજાને નવા વર્ષની ઉજવણી અ, માટેની શુભકામનાઓ આપી હતી. પરંતુ સાથે સાથે નવ વર્ષનો આજે પહેલો દિવસ હોય ત્યારે પણ વિવિધ દેવળોમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ફતેગંજ વિસ્તારમાં આવેલ સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચ ખાતે પણ વિશેષ પ્રાર્થના સભા નવા વર્ષના પ્રથમ દિવસે આયોજિત કરવામાં આવી હતી અને જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. પ્રાર્થના સભા બાદ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. સાથે જ કમાટી બાગ ખાતે ખ્રિસ્તી સમુદાય માટે ગેટ ટુગેધરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ એક કલાક પ્રભુએ વીતેલા વર્ષમાં કરેલી કૃપા સંદર્ભે આભાર વ્યક્ત કરાયો. ત્યારબાદ નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ, સહૃદયતા સાથે વીતે એવી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના થઈ. અને ઉલ્લેખનીય છે કે શહેરના કોસ્મોપોલિટન ફતેગંજ વિસ્તાર સહિત પોશ વિસ્તારોમાં રાતે ફટાકડાના ધૂમધડાકા અને આકાશી આતશબાજી સાથે નવા વર્ષને આવકાર આપવામાં આવ્યો. શહેર નજીકના ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ, દરેક જગ્યાએ નવા વર્ષને આવકારવા માટે ડાન્સ, ડિનર સાથેની પાર્ટીઓ યોજાઈ હતી. ખ્રિસ્તીઓએ નવા વર્ષને આવકારવા સાથે એકબીજાને કેક, ચોકલેટ, મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી, જે સાથે ભગવાન ઈસુ ખ્રિસ્તને વિશ્વભરના તમામ માનવો માટે પ્રાર્થના કરી હતી. કમાટીબાગમાં હેપી ન્યૂ યર લખેલા ફુગ્ગાઓ ગગનગામી કરાયા.
સારું, અમે સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચ તરફથી આપ સર્વને, Vadodara વાસીઓ અને દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ અને બે હજાર છવ્વીસનું વર્ષ આપણ સર્વને માટે સુખાકારી, શાંતિ લાવનાર બને એવી અમારી હૃદયની પ્રાર્થના છે. અમે આજે સવારે આ મંદિરમાં દેશને માટે, આગેવાનો માટે, અધિકારીઓ માટે, એ બધાને માટે પ્રાર્થના કરી છે અને અમે ખાતરી આપીએ છીએ કે અમે દેશને માટે પ્રાર્થના કરીશું અને દેશ વૃદ્ધિ પામે, પ્રગતિ પામે અને દેશમાં શાંતિ ને સલામતી હોય, દેશમાં પ્રેમ, માફીનો આત્મા હોય, એકબીજા ઉપર વિશ્વાસ કરે, એકબીજાને પ્રેમથી સ્વીકારે એવી અમારી સંદેશ, શુભેચ્છા અને પ્રાર્થના છે. આમેન.
ફાધર, ખાસ કરીને આજે આજનો દિવસ ખૂબ મહત્વનો થતો હોય છે આપણા સમુદાય માટે. અ, વિશેષ કેવી રીતે આયોજન થતું હોય છે?
આજે ખાસ કરીને સવારે અમે ભજન માટે મળ્યા. અત્યારે દસ મિનિટ પછી ફરીથી અંગ્રેજી ભજન સેવા મળશે, એમાં પણ અમે પ્રાર્થના માટે મળીશું. સાંજે ચાર વાગે કમાટી બાગ બેન્ડ સ્ટેન્ડ, ત્યાં પણ લગભગ અસંખ્ય બધા જ ખ્રિસ્તીઓ ત્યાં ફુગ્ગાઓ લઈને આવશે અને ફુગ્ગાઓ, દરેક મંડળી ફુગ્ગાઓ લઈને આવશે અને ફુગ્ગા ઉડી ઉડાડીશું અને અમે દેશની શાંતિના માટે પ્રાર્થના કરીશું. બધા જ દેશના માટે અમે પ્રાર્થના કરીશું.